જય ક્રશ્ન આ વિડીયો અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવેલું છે મહર્ષિ કશ્યપના પુત્ર પક્ષીરાજ ગરુડ ભગવાન વિષ્ણુ વાહન છે એક દિવસ ગરુડે ભગવાન વિષ્ણુને મૃત્યુ પછી પ્રાણોની સ્થિતિ જીવનની યાત્રા અલગ અલગ કર્મોથી પ્રાપ્ત થવા વાળા નરકો યોનિઓ અને પાપીઓની દુર્ગતિ સંબંધિત અનેક ગુઢ તેમજ રહસ્યથી ભરપૂર પ્રશ્નો પૂછ્યા એ સમયે ભગવાન વિષ્ણુએ

હે ભગવાન લોકનો માર્ગ કેટલો ભર્યો અને વિકટ છે અતિ દુઃખદાયી અને યાતનાથી ભરપૂર માર્ગ હું તને બતાવું છું તો ધ્યાન દઈને સાંભળો તમે મારા ભક્ત હોવા છતાં તે માર્ગનું વર્ણન સાંભળતા જ ભયથી ધ્રુજી ઉઠશો યમ માર્ગ જતો એ પ્રેત જ્યાં જ્યાં વિશ્રામ કરે છે ત્યાં ત્યાં વૃક્ષોની છાયા તો હોતી નથી ત્યાં ન તો અન્ન કે પાણી હોય છે જેનાથી જીવના પ્રાણનું નિર્વાહ થઈ શકે ના તો ત્યાં ક્યાંય પાણી નજરે પડે છે જેનાથી અતિ તરસ્યો જીવ પાણી પી શકે તે તરસ્યો અને ભૂખ્યો જ રહે છે હે ખગરાજ એ લોકમાં બારે સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના અંતમાં અગ્નિ ધકધકતો હોય છે ત્યાં ઠંડક અને હવાથી જીવ અતિશય પીડિત થાય છે ક્યાંક તેને મોટા મોટા ઝેરી અને ભયાનક ડર ઉપજે એવા સાપોથી કડાવવામાં આવે છે ક્યાંક મોટા વિછીઓથી કડાવવામાં આવે છે તો વળી ક્યાંક ભયાનક આગની જવાળામાં તપાવવામાં આવે છે ત્યાર પછી જીવ રજળતો હેરાન પરેશાન થતો આગળ વધે છે તો એક વિશાળ આસીપત્ર નામનું ભયાનક વન આવે છે જેનો વિસ્તાર જેટલો છે લાંબી લાંબી કાગડાઓ ગીધ અને ઉલ્લુ તથા મધમાખીઓથી ભરેલું હોય છે અને વનમાં ચારે તરફ પ્રચંડ દાવા નળ અગ્નિ સળગતો હોય છે જ્યારે કીટ અને માખીઓથી કરડવાથી તેને અગ્નિની ગરમીથી બચવા માટે તે જીવ વૃક્ષ નીચે જાય છે તો તલવારની સમાન તીજ ધારવાળો એ વૃક્ષના પાંદડાઓથી એ જીવનું શરીર છिन्न-ભિન્ન થઈ જાય છે ક્યાંક અંધારા કૂવામાં જીવને ધક્કો મારીને પાડવામાં આવે છે તો વળી ક્યાંક પર્વતના શિખર પરથી પાડવામાં આવે છે ક્યાંક છરાની ધારની સમાન તીક્ષણ માર્ગમાં ચલાવવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ખીલીઓ ઉપર ચલાવવામાં આવે છે ક્યાંક તો અંધારયુક્ત ભયાનક ગુફામાં ક્યાંક જળમાં તો ક્યાંક જોખમી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે અને જોકોથી કઢાવવામાં આવે છે તો ક્યાંક જીવને સળગતી રેતી પર ચલાવવામાં આવે છે ક્યાંક તાંબાની સમાન પૃથ્વી પર અને ક્યાંક અંગારા સમૂહમાં જોકવામાં આવે છે ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગ પર ચલાવવામાં આવે છે ક્યાંક આગની વર્ષા પર ક્યાંક પથ્થરના ટુકડાનો વરસાદ ક્યાંક ખારા કિચડનો વરસાદ થાય છે ક્યાંક મોટી ભયાનક ગુફાઓ હોય છે ક્યાંક કંદરામાં ખુસાડવામાં આવે છે આ રીતે જીવ અત્યંત પીડા સહન કરે છે અને એનું રૂપ એવું થઈ જાય છે જાણે જીવમાં પ્રાણત્ન રહ્યો હોય ક્યાંક ભયંકર અંધકાર છે અને ઉપર આવવા માટે દુઃખ પહોંચાડે છે એવી મોટી મોટી શિલાઓ છે ક્યાંક પરુ લોહીથી ભરેલા ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ પણ છે તેમાં જીવને જબરજસ્તી રહેવું પડે છે જીવ પડતો આંખડ માંડ અર્ધે પહોંચે છે અને માંસ નું નામની હોય છે આ નદી જેટલી વિશાળ છે એટલી ઊંડી પણ છે અને એને પાર કરવામાં ભયાનક યાતનાઓ સહન કરવી પડે છે એમાં અનેક જાતના ચિત્ર વિચિત્ર જળચર ઉપરાંત મોટા મોટા મગર તેમજ નાના મોટા માસ પક્ષી પશુ પક્ષીઓ રહે છે હે ગરુડ જેમ આગની જવાળાથી કડાઈમાં ઘી ઉકળે છે એ જ રીતે પાપી જીવને આવેલો જોઈને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન કીડાઓથી યુક્ત હોય છે સમાન ચાંચવાળા ગીત અને કાગડાઓથી તે નદી ભરેલી છે મગર જળો કાચબા અને માંસભક્ષી જળચરોથી ભરેલી એ નદીને છોડવામાં આવેલો જીવ ભયાનક ડર અને યાતનાઓના કારણે રડવા લાગે છે અને રડતા રડતા જ પોકારો કરે છે

આરો ઓવારો ક્યાંય નજરે પડતો નથી આ રીતે યમના માર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો રડતો બૂમો પાડતો પાડતો પાપી જીવ યમલોક આવી જાય છે કોઈને ફાંસીના માંસડે ચડાવીને કોઈને અંકુશોથી ખેંચીને કોઈને શસ્ત્રોથી છેદીને યમદૂતો પાપી જીવોને યમલોકમાં લઈ જાય છે આ યમલોક અત્યંત કષ્ટદાયક છે યમદૂત કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય છે કોઈને કાનમાં દોરી નાખીને કોઈને કાળ ગળામાં શંખલા બાંધીને એના પર લોખંડનો ભાર લાદીને એમને રસ્તા પર ચાલવા પર મજબૂર કરે છે ત્યાં ભયાનક ડર ઉપજે એવા યમ દૂતો મગદળથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોંમાંથી લોહી પાડે છે અને પછી એને ખાય છે આવી ભયાનક યાતનાઓ વેઠીને પાપી જીવ પોતે કરેલા કર્મોને યાદ કરી કરીને પસ્તાય છે અને પડતો આખડતો યમલોક માંડ માંડ પહોંચે છે તે અજ્ઞાની જીવ યમલોકમાં ના માર્ગમાં જતા જતા હા પુત્ર હા પોત્ર હા પિતાજી કહીને વિલાપ કરતો દુખી થાય છે તે મનમાં વિચારે છે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો અવતાર મળ્યો છે એનાથી શરીર પોતાના માટે કરેલા કર્મોના ફળોને ભોગવ ન બ્રાહ્મણોનું પૂજન કર્યું ન ગંગામાં સ્નાન કર્યું ન સાધુ પુરુષોની સેવા ચાકરી કરી ન ક્યારેય ઉપકાર કર્યો આથી હે આત્મા પોતાના કર્મોનું ફળ ભોગવો પશુ પંખીઓ તથા મનુષ્યોના હિત માટે નિર્જળ દેશમાં ગાય બ્રાહ્મણની જીવિકા માટે કોઈ દાન પુણ્ય કર્યું આથી હે આત્મા પોતાના કરેલા કર્મોને ભોગવ ન ક્યારેય કોઈ ભૂખ્યાને અન્ન કર્યો ન ગાયને ઘાસચારો નાખ્યો ન વેદશાસ્ત્રના અર્થો પર શ્રદ્ધા કરી ન ક્યારેય પુરાણો વાંચ્યા કે સાંભળ્યા અને ન ક્યારેય કથા વાચક વ્યાસનું પૂજન કર્યું આથી હે જીવ પોતાના કરેલા કર્મોના ફળને તું ભોગવ

મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયક નારી શરીર મેળવ્યું એનાથી ન મેં ઉપવાસ કર્યા ન ચંદ્રાયણ વ્રત કે પતિવ્રત ધર્મના નિયમનું પાલન કર્યું આ રીતે જીવ અનેક પ્રકારથી વિલાપ કરીને પોતાના પહેલા જન્મના કર્મોનું સ્મરણ કરે છે અને શરીરને યાદ કરી કરીને એના જ વિષયમાં વિચારે છે ત્યારે જીવ આવી યાતનાઓ ભોગવીને યમલોકમાં જાય છે એની આગળ ભગવાન શ્રી હરિએ ગડુજીને કહ્યું મનુષ્ય પ્રેત જીવ વાયુની સમાન સત્તર દિવસ સુધી ચાલે છે દિવસે તે સૌમ્યપુર નગરમાં પહોંચે છે ત્યાં મોટા મોટા પ્રેતોના ગણો રહે છે છે ત્યાં એક એક અને નદી આ નદીનું નામ પુષ્પભદ્રા છે જીવ અહી યમદોતુની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા જ તીર્થો અને સ્ત્રી પુરુષ પુત્ર વગેરેને યાદ કરીને દુઃખી થાય છે અહીંયા પર મનુષ્ય મિત્ર વગેરેની ચિંતા કરે છે ત્યારે યમદૂત એને પૂછે છે કે હવે તારા મિત્ર તથા સર્વ સાથીઓ ક્યાં ગયા હવે તો તારે પોતે કરેલા કર્મનું ફળ ભોગવવાનું જ છે પોતાના કર્મનું ફળ ભોગવતા ભોગવતા કાળ દ્વારા નિર્ધારિત માર્ગ પર ચાલો યમદૂતો જીવને ધમકી આપતા કહે છે કે તમે અમારા બળને નથી જાણતા તે ક્યારેય એવો પ્રયત્ન જ નથી કર્યો જેનાથી તારે યમ માર્ગથી યાત્રા ન થાય અર્થાત તે તારા જીવનમાં ક્યારેય કોઈપણ જાતનું પુણ્ય કાર્ય કર્યું જ નથી જેનાથી નરકની યાતના ન સહેવી પડે હવે તો નિશ્ચિત છે અને ક્યારેય અનુભવ કર્યો છે કે યમલોકમાં ખૂબ જ યાતનાઓ છે આ રીતે કહીને પાપી જીવને યમદૂત મગદળથી મારે છે તે મૂર્છિત થઈને પડે છે ડરીને ભાગ ભાગ કરે છે અને પછી પડી જાય છે યમદૂત એને પકડીને યાતના આપે છે યમદૂત એને ઘસડીને લઈ જાય છે એ જીવ પોતાના ઘરથી તેરમા દિવસે ચાલે છે અને સૌમ્યપુરમાં સત્તર દિવસ પછી પહોંચે છે ત્યાં જઈને પોતાના પુત્ર દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધનું ભોજન કરે છે ત્યાંથી આગળ જીવ પ્રયાણ કરે છે અને સૌરીપુરમાં આવે છે ત્યાં યમનું રૂપ ધારણ કરનારા જંગમ નામના રાજાને જોતા જ એ ભયથી ફફડી ઉઠે છે અને ત્યાં જ આરામ કરવાને બેસી જાય છે આ નગરમાં પહોંચ્યા પછી ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલ અન્નજળને ગ્રહણ કર્યા પછી એ નગરને પાર કરીને પ્રેત જલ્દીથી નગેન્દ્ર ભવન નગરમાં આવે છે ત્યાં અતિ ભયાનક બિહામનું વન હોય છે એને જોતાં જ પ્રેત જીવ ભયથી ફળફળી ઉઠે છે અને દુઃખી થઈને જતા રડતા રડતા બૂમો પાડે છે ચિત્કારો કરે છે યમના દૂતો તેને વારે ઘડીએ મારી મારીને ઘસડતા લઈ જાય છે પસાર કરવામાં જીવને બે મહિના જેટલો સમય લાગી જાય છે જીવ પોતાના ઘરવાળા દ્વારા ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલા અન્ન જળ ખાઈ પીને અને નવા કપડા પહેરીને યમદૂતોની સાથે આગળ વધે છે ત્રીજા મહિને આ જીવ ગંધર્વપુર પહોંચી પરિવાર દ્વારા આપેલ પિંડનું ભોજન કરીને તૃપ્ત થઈને આગળ વધે છે ચોથા મહિને તે જીવ યમના દૂતો સાથે શેલપુર નામના નગરમાં પહોંચે છે અહીં પથ્થરના વરસાદની એને ભયાનક યાતના સહન કરવી પડે છે ચોથા મહિનામાં આવતા આપેલ પિંડથી ભોજન કરીને થોડા સુખનો અનુભવ કરે છે ત્યાર પછી અહીંથી પાંચમા મહિને જીવ કોચપુરમાં પહોંચે છે અહીં પાંચમા મહિનામાં આપવામાં આવેલા શ્રાદ્ધના અન્નથી પેટ ભરીને તે ક્રૂરપુર પહોંચે છે ત્યાં અતિશય નિર્દય પ્રાણીઓ રહે છે તે જીવને અતી કષ્ટદાયી પીડાઓ પહોંચે છે પાંચ મહિના પછી પંદર દિવસ વીત્યા પછી જીવ અહીં અન્ન જળ ખાઈ પીવે છે અને પછી તે ત્યાં જ રોકાય છે થોડો સમય રોકાયા પછી એ ફરી યમદૂતો સાથે આગળ વધવા લાગે છે થોડા આગળ વધ્યા પછી યમદૂતો ફરી એને હેરાન પરેશાન કરવાનું ચાલુ કરે છે યમદૂતો એને ભયાનક રીતે ખસડે છે આ રીતે યાતનાઓ ભોગવતો જીવ આગળ વધે છે અને ચિત્રભવન નામના નગરમાં આવે છે આ ચિત્રભવન સ્થાન પર યમરાજ ના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય ચલાવે છે આ વિચિત્ર મોટા દેહવાળો છે અને ખૂબ જ ભયાનક અને ડરામણો લાગે છે જ્યારે જીવ એને જુએ છે ત્યારે તે ખૂબ જ ગભરાય છે અને ભાગવાનો પ્રયાસ કરે છે પણ તે પરવશ થઈ જાય છે ત્યાર પછી તે વૈતળની નદીના કિનારે પહોંચે છે અહીં વૈતરની નદી પાર કરાવવા માટે ઘણાય નાવિકો પોતપોતાની નાવો લઈને ઉભા જ હોય છે આ મલ્લાહો જીવ પાસે આવીને કહેવા લાગે છે અમે વૈતલની નદી પાર કરાવવા વાળાઓ છીએ છે અમારી જે વ્યક્તિ ચક્ષુથી જોઈને દાન કરે તે જ વૈતરણીને પાર કરી શકે છે અને દાનમાં ગૌ દાનનું મહત્વ વધારે છે યાની કે ગૌ દાન કરવા વાળી વ્યક્તિ વૈતરણી પાર કરવાના અધિકારી થઈ જાય છે આ રીતે યમપુરીના મારકમાં પોતાને અસમર્થ જાણીને

ત્યાંથી યમદૂતો સાથે પાપી જીવ આગળ વધતા બ્રહ્મપદ નગરમાં આવે છે જ્યારે જીવ આ નગરમાં પહોંચે છે ત્યારે તેના પુત્ર દ્વારા કરવામાં આવેલા સાતમા મહિનાનું શ્રાદ્ધ ખાઈને સંતોષ અનુભવે છે એનાથી આગળ ભગવાન શ્રી ગરુડજીને કહે છે

અને તે ભોજન કરતો કરતો આગળ ચાલે છે નવમો મહિનો પૂરો જ ત્યાં નાના કંદગણોને જોઈને અનેક પ્રકારના દુઃખો ભોગવે છે ભયભીત થઈને બૂમો પાડે છે અને પોતે કરેલા ખરાબ કામનો પસ્તાવો કરે છે અહીંયા પર યમદૂતો એને ફરીવાર ડરાવે છે ભયંકર રીતે ધમકાવે છે અને પ્રતાડિત કરે છે ત્યાર પછી તે જીવ દસમા મહિને પૂર ભવનમાં જાય છે ત્યાં પહોંચીને જીવ દસમા મહિનાના પિંડદાનને પ્રાપ્ત કરે છે પરંતુ અતૃપ્ત રહી જાય છે ત્યાર પછી રોદ્ર નગરમાં જીવ અગિયારમા મહિને પહોંચે છે અહીંયા ફરી એ જીવ શ્રાદ્ધનું અન્ન જળ પી થોડી તૃપ્તિ મહેસૂસ કરે છે આ રીતે શ્રાદ્ધ અને પિંડોનું અન્ન જળ ખાતો ખાતો જીવ પંદર દિવસ પછી પયોવર્ષણ નગરમાં પહોંચે છે આ નગર ખૂબ જ વિચિત્ર હોય છે અહીંયા પર પાપી જીવને દુઃખ આપવાવાળા વાદળો સતત વરસતા જ રહે છે જે જીવને જરા પણ આરામ લેવા દેતા નથી ત્યાર પછી જીવ અહીં થોડા ઘણા સમયમાં આપવામાં આવેલા શ્રાદ્ધના અન્નને અતિ મુશ્કેલીથી અને કષ્ટથી ખાય છે જ્યારે વર્ષ પૂરું થઈ જાય છે ત્યારે પાપી જીવ સીતાધન નગરમાં પહોંચે છે આ સ્થાન પર હિમાલય પર્વત કરતાં પણ વધારે ઠંડી પડતી હોવાથી જીવ ઠંડીના લીધે જાય છે અહીંયા પર આવીને જીવ ન ફક્ત ભૂખથી પીડિત થાય છે પરંતુ એને અતિશય ઠંડી પણ સતાવે છે આ રીતે અહીંયા ફરીને તે ઠંડી અને ભૂખથી પીડિત થઈ ચારેય દિશાઓમાં જોતા જોતા પોતાના કોઈ બંધુ બાંધવને શોધવાનો પ્રયત્ન કરે છે અને અતિશય દુઃખી થઈને વિચારે છે જો કોઈ પોતાનો બંધુ હોય તો તે મારી સહાય કરશે મને આ પારાવાર યાતનામાંથી છોડાવશે અને ઘેર લઈ જશે મારા અતિશય દુઃખને ઓછું કરશે આવું વિચારવા પર યમદૂતો એને ચેતવણી આપે છે કે શું તે એવા કોઈ પુણ્ય કર્યા છે કે જે અહીંયા આવવા પર કોઈ તારી મદદ કરે તું તારા કયા પુણ્યના જોડે પોતાના દુઃખને ઓછું કરવાનું વિચારી રહ્યો છે તેવું કયું પુણ્ય કર્યું છે કે જેનાથી તારા પાપો નષ્ટ થઈ જાય જ્યારે યમદુ જીવને આ રીતે કહે છે ત્યારે તે અતિશય પીડિત થાય છે કારણ કે તેને પોતાના જીવનમાં ડગલે પગલે પાપ કર્મ જ કર્યા હોય છે ન ક્યારેય દાન કર્યું છે ન જીવનમાં હરિનું સ્મરણ કર્યું છે અહીં વર્ષના અંતમાં આપવામાં આવેલા શ્રાદ્ધ પિંડદાનને પિંડ દાનને ખાઈને ધૈર્ય ધારણ કરે છે એક વર્ષ પૂરું થતા તે યમલોકની પાસે જ આવેલા પૂરમાં આવે છે

આ અસ્તકળું વિવરણ ધર્મરાજના નગરના ચારે દ્વારોમાંથી એક દક્ષિણ માર્ગનું વિવરણ છે મે તમને બતાવ્યું કે દક્ષિણ માર્ગથી કયા प्रकारे પાપી જીવ જાય છે અને કેવી રીતે એનો કોના દ્વારા અને યાતનાઓ મળે છે તે કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો જઈને કયા કયા રૂપોમાં કષ્ટ સહન કરે છે હે ગરુડજી હવે તમારે શું સાંભળવાની ઈચ્છા છે સંભળાવીને અવશ્ય સંતુષ્ટ શ્રી કરુડ પુરાણ સારા ધારી અધ્યાય સમાપ્ત બોલો ભગવાન શ્રી હરિકૃષ્ણ ની છે તો આપણે સાંભળ્યું ગરુડ પુરાણ નો અધ્યાય બીજો ગરુડ પુરાણ એ ભગવાન શ્રી વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલ કલ્યાણકારી વચનો છે આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વીડિયોમાં ગરુડ પુરાણનો અધ્યાય બીજો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકોન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જૈષિકૃષ્ણ